જય બજરંગ બલી. તો અમારે એટલા થાકેલા આવ્યા હોય ને, જાણે આમ.
મૂકે ઇંગ્લિશમાં, ઈ મને કંઈ સમજાય તો નહીં, પણ આ તો બધાય મૂકતા હોય તો હું મૂકી દઉં છે.
પછી એક હતું કે તમારા સોફા મેલા થઈ ગયા છે તો કવર કરાવી લ્યો, અથવા મારી કાસ્ટ કઈ છે, બરાબર? કેટલા ભાઈ બહેન છે દીપકભાઈને? આવી ગયો અનુડા સ્કૂલેથી?
પોલીસ પોલીસ
એમાં જ મેં રાખી હતી હો.
આવવાનું છે.
લાવ ગોતી દઉં. શું છે?
પોલીસ.
હે?
પોલીસ.
પોલ પોલીસ તો હાથે કરવી હોય તો આપણે લેવાની જ નથી. મૂકી દે, ફટાફટ મૂકી દે. મમ્મા જ કરી દે. હિયા નહીં, મમ્મા કરી દે. મૂકી દે. મમ્મા નહીં, મૂકી દે.
મને આવે છે.
મૂકી દે પેલા, અહીંયા મૂકી દે. હું મમ્મા જ કરી દેશે.
બસ.
પેલા મને આનું નામ કે, આનું નામ શું છે?
નો પોલીસ.
નોલ પોલીસ. હું એમાંનો હું મમ્મા કરી દેશે. આ કેવા કલરની જ પેલા મને ઈ કે.
ના મમ્મા. ડેટ.
રેડ કોણે લઈ દીધી?
મમ્મા.
ચલો હું કરી દઉં, પેલા ઊભી રહે.
ના ના.
જો આ આ માને જ જરાય જોવો જોઈએ. પોતાય થઈ ગયા છે ને એટલે ન્યૂઝપેપર દઈને બેહાડી છે.
આંસી તોફાન કરે.
એના જેવું ડાયું તો કોઈ બિલ્ડિંગ આખીમાં નથી.
હે આંસી, તું ડાઈ છો?
હમ. હા.
રાજકોટમાંય નંબર આવે એનો.
કેવી છો તું? કે હું તો ગુડ ગર્લ છું, કહી દે.
ઈ કયું ફ્રૂટ છે તારા હાથમાં છે ઈ?
બનાના.
બીજું કયું ફ્રૂટ છે?
લીંબુ.
આ આ કયું ફ્રૂટ છે?
લીંબુ.
લીંબુ નથી, તને ખબર જ છે. કયું છે?
વોટરમેલન.
Very good. પછી બીજું એ કઈ ફ્રૂટ છે આમાં જોતો? એ કયું છે?
એપલ.
હા, હજી એક એકાદું મને દેખાય છે, જો જોઈ. એ શું છે?
ઓરેન્જ.
ઓરેન્જ નથી, એ ફ્રૂટ જ નથી. જો દાદીના હાથમાં છે એ શું છે જો તો?
બેન્ડો.
Very good. હવે કઈ ફ્રૂટ છે એમાં? એ શું છે?
હા. મૂળો.
Very good. એને રેડિશ કહેવાય. શું કહેવાય?
નીને.
હમ એ શું છે?
કેપ્સિકમ.
કેપ્સિકમ નથી.
કેપ્સિકમ તો આ છે.
વિચાર જોઈ, શું છે એ? કોબી છે, કોબી.
સુબી.
ઓકે. જય બજરંગ બલી.
આંસી બજરંગ બલી જેવી જ લાગે.
જય બજરંગ બલી કહેતો એકવાર બોલ, જય શ્રી રામ બોલ.
જય શ્રી રામ બોલ દે.
They
હા, આને જો મારે અત્યારે નવરાત્રી આવી છે ને ડોલ દેખાણી ને આજે બે લોડ હતા ને તો બીજો નાખ્યો ને લોડ, એટલે હવે એને ડોલથી રમવું છે.
Yeah,
એ આવી ગઈ.
I don't know.
આ તો અમારે એટલા થાકેલા આવ્યા હોય ને જાણે આમ
Amalili.
બે થાકી ગયા હોય.
બેગ તો એવા જ આવે છે, હું કરીએ, એટલા ભરેલા હોય.
Amalili. Atupani.
આવું તોફાની એમ.
Ayatupani. Anti malu.
આવું તોફાની એનાથી મારું એમ.
Ha.
હા, તને મારું.
તોફાની તો તું છો. આંસી તોફાની, હિયા ડાય, આંસી ડાય.
Dai. At atamali. Tamalali. Tamalali.
હાલો બેટા હાલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય શ્રી કૃષ્ણ.
હાલો, જમવા બેસવું હોય તો બેસી જાઓ, બાકી રેસ્ટ કરો. ઓકે, આપણું ફેવરેટ છે બે માં દીકરીનું લીલી ચોળીનું લસણવાળું શાક.
લસણ વાળું.
હમ ચલો, આજે છે મસ્ત મજાનું લીલી ચોળીનું શાક લસણવાળું. મમ્મી લઈ આવ્યા સવારમાં કાચી કેરી. ભાવ જાણીને હું ન લઈ આવી, મમ્મી લઈ આવ્યા. એના દીકરાને બહુ ભાવે એટલે. કા મમ્મી?
તો દીકરાને ભાવી તો લાવવું જ જોઈએ ને.
જો કાલની છે લાપસી, છાશ, કાકડી, શેકેલા મરચા, ભાત, આમાં છે રોટલી. જો હમણાં છે ને આ બે દાદી દીકરી એક કોમેડીની વાત કરતા હતા, એ હવે તમારી સામે બોલશે બે. શું થયું
બોલો દાદી.
હિયા સ્ટેટસમાં મૂકે ઇંગ્લિશમાં, એ મને કંઈ સમજાય તો નહીં, પણ આ તો બધાય મૂકતા હોય તો હું મૂકી દઉં સ્ટેટસમાં.
મારી સ્કૂલની સ્કૂલમાં મારે ઠોઠ બોલવાનો હતો, તો એ બોલી ને તો મમ્મા સ્ટેટસમાં મૂક્યો.
એના જ?
દાદી દાદી એ જોઈને મૂકી દીધો, એને કંઈ સમજાણું નહીં.
એટલે એ એમ કહેતા હતા કે સારું થયું મને કોઈ પૂછતું નથી. શું હતો થોટ?
Don't be stressed about what you do in the past because there is nothing to change. Live your present and create your future. આનો મિનિંગ થાય કે આપણે ટેન્શન ન લેવું જોઈએ જે વીતી ગયું એના માટે. એક એવી એકેય વસ્તુ નથી જે આપણે જેનાથી આપણે એને બદલી શકીએ.
જે વીતી ગયું એને તો આપણે ન જ બદલી શકીએ એમ.
આપણે આપણું જે અત્યારે
સરસ
વર્તમાન છે ને
એ જીવો અને આપણું આગળનું સારું ફ્યુચર બનાવો.
સરસ. મને તો કંઈ સમજાણું જ નહોતું, આ તો મૂકતા તો મૂકી દીધું.
તમારે ઈયાન પૂછી લેવાનું ફોન કરીને કે તું આજે આ બોલી હતી એનો મતલબ મને સમજાવ.
હમ.
અને અમારે જો કપડાં સુકવવાનો, સંકેલવાનો અને પેલા અમે ઇસ્ત્રી હાથે કરતા કા મમ્મી?
હા,
એ ત્રણેય ડિપાર્ટમેન્ટ મમ્મીના હતા. મમ્મી જ્યારે અહીંયા પેલા રહેતા ને ત્યારે. એટલે મમ્મી ગયા ને પછી મને કપડાં સંકેલવાનો બહુ કંટાળો આવે.
કપડાં સંકેલવાના જ ન હોય મારે. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સાંજના વાગી ગયા છે પોણા છ અને આજે જય શ્રી કૃષ્ણ જય જલારામ બહુ લેટ થયું, કારણ કે છે ને મારે સવારે બહુ બધું કામ હતું. કપડાં ધોવાનું લિક્વિડ નહોતું, પછી ગાર્બેજ બેગ નહોતા, એટલે એ બધી વસ્તુ થોડી ઘણી ઘટતી હતી. અને મારે એક બે બીજા બહારનાય કામ હતા, કારણ કે મારે છે ને હમણાં એક અમારે પ્રસંગ આવે છે ને, તો મારું ફાઉન્ડેશન રહ્યું ને એ મારે ચેન્જ કરવું હતું. એટલે હું એ બધું ચેક કરવા ગઈ હતી. ટોન અલગ અલગ આપણે જોઈએ, સિલેક્ટ કરીએ બ્રાન્ડ વાઇઝ, એટલે એમાંય થોડોક ટાઈમ ગયો. અને ફ્રૂટ્સ ને એ બધું લેવા જવાનું હતું. બધા ઓલમોસ્ટ બહારના જ કામ હતા. અને મારા આંસીબેન હમણાં મમ્મી આવ્યા છે ને, તો થોડાક વધારે જ હરખમાં ને હરખમાં છે, અને જે તોફાન કરતા હતા ને એનાથી એ થોડાક વધારે કરે છે. એટલે મારા સાસુઓનો દિવસ આખો દી એને સાચવવામાં જ જાય છે. એટલે એ બધું હતું. અને આજે અમારે જમવાનું છે મારા કાકીજીના ઘરે. ઘરે સાંજે પાણીપુરીનો પ્રોગ્રામ છે, એટલે મારે ત્યાં જવાનું જમવા. એટલે એ રીતનું છે. ઘણી બધી રિક્વેસ્ટ ઘણી બધી રિક્વેસ્ટ આવે છે ડુંગળી બટેટાના શાકની. બેથી ત્રણ જણાએ કમેન્ટ કરી, પણ આપણે ઓલરેડી અપલોડ કરેલી છે. પણ છતાંય જો હું નેક્સ્ટ ટાઈમ બનાવીશ ને ત્યારે શ્યોર અપલોડ કરીશ રેસીપી. શોર્ટ્સમાં કરેલી છે એકથી બે વાર, બરાબર. અને ઘણી બધી કમેન્ટ્સ આવે છે, ક્વેશ્ચન ઘણા બધા છે, તો એ પણ હું આગળ બ્લોગમાં કહીશ, તમને આન્સર આપીશ. ચલો તો બ્લોગમાં આગળ વધીએ.
ના.
બેન નથી.
ખોલીને ખવાય.
હવે ખોલી દે મને.
મમ્મા.
ને એ પેલા શું કહેતી હતી? ન ખવાય. શું કહેતી હતી તું ઈયાને?
ન ખવાય.
કેમ ન ખવાય? એનાથી શું થાય?
ખોલીને ખવાય.
એમ નહીં, ખોલીને ખવાય તો અમને ખબર, પણ આ ખાવાથી શું થાય?
ન ખવાય.
એટલે શું કામ ન ખવાય?
ખોલીને ખવાય.
ગોપાલવાળા ભાઈએ આપી, સેવ લેવા ગયા હતા ને એટલે. નવરાત્રી પૂરી થઈ એટલે ફાઇનલી ફ્રેન્ડ્સે આવવા માંડ્યા યા.
આની એક જ દેખાય.
હા,
હજી એક્ઝામ આવશે ને, ચાર તારીખથી એક્ઝામ.
એક્ઝામ તો છે, પણ આ તો નવરાત્રીને લીધે નહોતી આવતી ને, એને તૈયાર થવું હોય ને એટલે.
આમ પતી ગયો આજે?
આજ લાસ્ટ ડે.
જો દવા નુપલી દઈ આવી.
યાદ નેલ પોલિશ લઈ આવી છું.
લેતે આવી? વાહ ભાઈ, બતાવ. હા, બહુ ફાઇન છે.
ચાલો, તો જો અમે બે આવી રીતના સાથે કંઈક બેસીએ ને આવો વિડીયો આવે ને એટલે તમારે સમજી જવાનું કે અમે કંઈક કોમેન્ટના જવાબ દેવા બેઠા છે કે કંઈક સારી વાત કરવા બેઠા છે.
કે હા,
તો આજે સૌથી પહેલાં આપણે હવે ચાલુ કરશું પેલી કોમેન્ટનું. શું છે કોમેન્ટ?
કયું ટિફિન યુઝ કરે છે? આ ઘણા લોકોએ ક્વેશ્ચન કર્યો છે. તો અમે મિલ્ટનનું જે લિપ લોક આવે છે લોકવાળું, એ ટિફિન યુઝ કરી છીએ અને સેલોનું યુઝ કરી છીએ. એમાં કોઈ લિપ લોક સિસ્ટમ નથી, આખું સ્ટીલનું છે, પણ એ છે ને વેસ્ટ ઓફ મની છે, એ લેવાય એવું નથી. સેલો બ્રાન્ડ સારી છે, પણ એમાં જો લિપ લોક આવતું હોય ને તો એ સારું છે. બાકી જે આખું સ્ટીલનું આવે છે ને, મેં પ્લાસ્ટિકનો યુઝ કરવું પડે ને એટલે લીધું હતું, પણ એ વેસ્ટ ઓફ મની છે. પછી એક હતું કે તમારા સોફા મેલા થઈ ગયા છે તો કવર કરાવી લ્યો અથવા વોશ કરાવી લ્યો. તો અમે ઓલરેડી ગયા વર્ષે જ વોશ કરાવેલા છે અને મને કવર પોતાને પર્સનલી નથી ગમતા, મને આ કુશન્સ પણ નથી ગમતા.
અમે વોશ કરાવ્યા ને સોફા, એના નેક્સ્ટ ડેથી આંસુએ બગડવાનું ચાલુ કરી દીધું હતું.
હા, એટલે હવે નેક્સ્ટ યર પાછા વોશ કરાવવાના છે.
શું છે, નાના છોકરા છે એટલે આખો દિવસ લીટા કરતી હોય, ડ્રોઈંગ એમાં એમાં ડ્રોઈંગ કરે અમારે સોફામાં.
હા, લિપસ્ટિક એમાં અડી જાય અમારે, એટલે એકલા હોય એટલે આ બધું ને.
હા, ને એ જમવા સોફા ઉપર જ બેસે અમારે.
હા, અને આમ પણ છોકરાઓને ઘરમાં સાચવવા હોય ને એટલે બધું કરવા જ દેવું પડે. પછી છે કઈ સપ્લિમેન્ટ, કઈ ટેબ્લેટ તમે યુઝ કરો છો? રાત્રે હું જે સપ્લિમેન્ટ લઉં છું તો એક કેલ્શિયમની લઉં છું, બી ટ્વેલ્વની લઉં છું અને ડી થ્રીની વીકમાં એકવાર લેવાની હોય એ લઉં છું. પણ હું અડધા દિવસ મહિનામાં આઠથી દસ દિવસ ભૂલી જતી હઈશ, એટલે એ પણ તમને કહી દઉં. હવે મેઇન ક્વેશ્ચન, અને હા, એક આ બાલ્કનીના પ્લાન્ટનો હતો, એ હું તમને નેક્સ્ટ વ્લોગમાં બતાવી દઈશ. મારા પ્લાન્ટ્સ ઇન્ડોર જ છે બધા, બરાબર. એક ક્વેશ્ચન આવે છે કે તમારી કાસ્ટ કઈ છે, બરાબર? તો એ દીપક,
અમે અમે લોહાણા છે, લોહાણા રઘુવંશી છે.
રઘુવંશી લુહાણા છીએ અમે. પછી છે કે તમે ફેમિલીમાં કેટલા મેમ્બર્સ છો?
તો અમે ફેમિલીમાં છે ટોટલ અમે અમે ચાર, મમ્મી પપ્પા, કાકા કાકી ને એના બે સન, એનો એક સન ને એક ડોટર,
એટલે અમે દસ જણા છીએ.
એટલે ટોટલ એ ચાર ને અમે દસ. હા, દસ થાય. પણ શું છે, એકચ્યુઅલી અમે રહે છે બધા અલગ અલગ છે સાથે.
અમારું બધું જોઈન્ટમાં જ છે હજી, અમે સામે સામે જ રહીએ છીએ દીપક,
હા, પપ્પા પપ્પા કોડીનાર રહી છે, અમે અહીંયા રહીએ છીએ, મારા અંકલ ને એ લોકો અમારી સામે રહી છે, એ રીતે છે.
એટલે એ રીતે છે. પછી છે કે તમારા કેટલા ભાઈ બહેન છે દીપકભાઈને?
તારા કે મારા? હું ભાઈ બહેનમાં તો હું એક જ છું, મારે કોઈ બેન નથી કે કોઈ ભાઈ નથી.
જે કે ને સિબલિંગ નથી કોઈ, બરાબર?
હમ
આપણે વાત થઈ એ પ્રમાણે કે અંકલના આંટીને એક સન ને ડોટર છે, એટલે કઝિન
કઝિન બ્રધર ને સિસ્ટર છે.
બે છે, પણ એનું કોઈ સિબલિંગ નથી, બરાબર?
હા.
તો આ હતા તમારા લોકોના ક્વેશ્ચન અને અમારા આન્સર.
હવે કંઈ ક્વેશ્ચન હોય તો હજી કરી દેજો, પાછો એવો લાગશે ક્વેશ્ચન તો પાછો કંઈક જવાબ આપશું.
અને છે ને બધા સબસ્ક્રાઈબ કરો ચેનલને, કારણ કે છે ને એવું થાય છે કે હું કોઈ દિવસ બોલતી નથી. મારા એક સબસ્ક્રાઈબરે કમેન્ટ પણ કરેલી હતી કે રીમાબેન તમે કોઈ દિવસ નથી બોલ્યા કે સબસ્ક્રાઈબ કરો. લાસ્ટ ટાઈમ હું ને આંસીબેન હતા એટલે અમે વાત કરી હતી. કારણ કે છે ને આમાં એવું થાય છે કે અમે આ આને આ જ ક્વેશ્ચન એક કાસ્ટ સિવાયનો બધા ક્વેશ્ચન છે ને એનો એકથી બે વાર આની પહેલાં જવાબ આપેલો છે, એટલે તમે વ્લોગ્સ જોવો ને અમારા જૂના તો તમને આઈડિયા આવી જાય.
એકચ્યુઅલમાં એવું થાય છે, અમારે શોર્ટ્સમાં સબસ્ક્રાઈબર કરતાં વ્યૂઝ સારા આવે છે, એટલે તમે બધા અમારા જોવો જ છો શોર્ટ્સ, તો એ તો તમારો સપોર્ટ ફૂલ છે જ, એમાં કંઈ કેવું જ ના પડે.
પણ એટલે આ વ્લોગ જોવો ને તો તમને આઈડિયા આવી જાય. ચલો હવે અહીંયા જ વ્લોગનો એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત, આવજો બધા.